રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અધ્યક્ષ અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ ceremony શુક્રવારે શરૂ થઈ હતી. અનંત અંબાણી અને રાધિકાના લગ્ન ભલે જુલાઈમાં હોય, પરંતુ એમનો ત્રણ દિવસીય પ્રી વેડિંગ કાર્યક્રમ શુક્રવારે શરૂ થઈ ગયો છે. gujarat ના jamnagar માં એકથી ત્રણ માર્ચ સુધી ચાલવાવાળા આ કાર્યક્રમમાં ભારત અને દુનિયાભરના વેપાર, રાજનીતિ, મનોરંજન અને ખેલ જગતના મોટા ચહેરા સામેલ થયા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીના અવસર પર અતિથિઓનું સ્વાગત કરતા મુકેશ અંબાણીએ અતિથિ દેવો ભવની પરંપરા નિભાવી. મોટા સીઈઓ માર્ક ઝકરબર્ગ, માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ, બોલિવૂડ સુપરસ્ટાર શાહરૂખ ખાન, દીપિકા પાદુકોણ અને રણબીર કપૂર સહિત લગભગ બે હજાર મહેમાનો jamnagar માં રિલાયન્સ ગ્રીન્સ કોમ્પ્લેક્સમાં આયોજિત પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપી રહ્યા છે. અમેરિકન ગાયક જે બ્રાઉન અને લોકપ્રિય રેપર નિકી મિનાજના સંગીત નિર્દેશક એડમ બ્લેકસ્ટોન પણ પ્રી વેડિંગ પાર્ટીમાં હાજરી આપવા પહોંચ્યા હતા.